આપણે સાઉથ બોપલ પહોંચી ગયા છીએ અને જો અહીં માસ્ટર શોપ ઉપાય છે. આપણે આવી ગયા ઇલેક્ટ્રિક કામ. જો આ માસ્ટર શોપ છે અને કર્મયોગ ઇલેક્ટ્રિક છે. આપણે આવી ગયા છીએ અને હવે જઈએ દુકાન પર કામ માટે. આપણે સાયકલ અહીંયા પડી છે અને આપણે જઈએ હવે. સાઉથ બોપલમાં જ છીએ, પણ આપણે જવાનું છે લક્ષ્મીનારાયણ. લક્ષ્મીનારાયણ જવાનું છે, લક્ષ્મીનારાયણ જવાનું છે, તો આપણે જઈએ લક્ષ્મીનારાયણ. અહીંથી આગળ ઘુમા પણ જવાનું છે. તો આપણે આ સાયકલ રહીને એને ફોર્ચ્યુનરને ઉપાડીએ, ઘુમા તરફ જઈએ. આપણે લક્ષ્મીનારાયણની સામે એક ઇલેક્ટ્રિક દુકાને બેઠા છીએ, કારણ કે હવે 1-2 વાગવા આવ્યા છે એટલે હવે જમવા જવાનું છે. જો અહીંયા બેઠા છે બોપલ ઇલેક્ટ્રિકમાં અને આ સામે રહે ને લક્ષ્મીનારાયણ. આપણે આરોહી પ્લોટની પાસે છીએ. આપણે જવાનું છે ઘુમા, થોડું કામ છે ને એટલા માટે થોડી વાર બેસી અહીંયા અને પછી જઈએ ઘુમા. ઘુમા જવાનું છે એક ઇલેક્ટ્રિક દુકાને, થોડું કામ છે. અહીંયાથી આમ આપણે રોડ ઉપર નીકળી જાઉં ડાયરેક્ટ વકીલ બ્રિજે. આપણે આરોહી પ્લોટ પાસે છે અને આપણે જવાનું છે અત્યારે Karmayog electric master shop VIP road પર. તો ચાલુ જઈએ કર્મયોગ ઇલેક્ટ્રિક. આપણી આ સાયકલ પડી છે ને, આપણે માસ્ટર શોપ કર્મયોગ ઇલેક્ટ્રિક પહોંચી ગઈ છે. કર્મયોગ ઇલેક્ટ્રિક આપણે પહોંચી ગયા, જઈએ ઇલેક્ટ્રિક કામકાજ માટે. દોસ્તો, આપણે સનવી નિર્માણ સ્ટેલાની અંદર એક્ઝોસ્ટ ફેન લગાડવાના છે અને આપણે અહીંયા આવી ગયા છીએ. હવે માપ લઈ લઈએ એટલે એક્ઝોસ્ટ ફેન આવી જાય ને પછી આપણે લગાડવાના છે એક્ઝોસ્ટ ફેન. તો ચાલો જઈએ એક્ઝોસ્ટ ફેન લગાડવા માટે. જો સનવી નિર્માણ સ્ટેલા છે અને આપણે અહીંયા આવી ગયા છીએ એક્ઝોસ્ટ ફેન દોસ્તો, આપણે સનવી નિર્માણ સ્ટેલામાં છીએ અને ઉપરથી જો આ ખેતરનો વ્યૂ છે, જો કેવો વ્યૂ આવે છે. અને સામે જો સાઉથ બોપલનો એનો આ બંને બાજુ બિલ્ડિંગ આવી જાય ને એટલે એવું દેખાતું નથી બરોબર. જો આ અમદાવાદનું બિલ્ડિંગ, ઝૂમ કરીને હું તમને દેખાડું. જો હે ને સરસ મજાનો વ્યૂ આવે છે. દૂરથી કેવું વ્યૂ લાગે જો, મસ્ત મજાનો સરસ. તો આપણે સનવી નિર્માણ સ્ટેલાની અંદર બે એક્ઝોસ્ટ ફેન લગાડવાના છે ને એટલે આવેલા છે. અહીંયા જુઓ તમે, અહીંયા જુઓ તમે, ફાયરની બી સેફટી છે બિલ્ડિંગમાં, ફાયરની સેફટી છે બિલ્ડિંગમાં. જુઓ તમે, જુઓ અને અહીંયા આપણે ઊભા છે ફ્લોર ઉપર, જોઈ લો કીધું. અહીંયા આપણો સામાન પડ્યો છે, બેગ બેગ પડી સામાન દાદરામાં ચાડવાની હોય. જો અહીંયા આપણે ઊભા છે.
તો સરસ મજાનો રસ્તો છે ને, અહીંયાથી બધા ખેતર ને બધું છે, ઝાડવા ને લીમડા ને બધું. સામે એસપી રિંગ રોડનો બ્રિજ છે. જો જો હું તમને દેખાડું, એ આ રહ્યો. જો અહીંયા સાધન જાય, સાધન જાય. જો એસપી રિંગ રોડનો બ્રિજ છે. તો અહીંયા આપણે થોડી વાર બેસવું પડશે, કારણ કે એડજસ્ટ લેવા ગયા એટલા માટે. તો થોડી માટે બેસો ત્યાં એડજસ્ટ આવી જાય ને લગાડીને પછી આપણે નીકળીએ. દોસ્તો, આપણે ઊભા છીએ સ્ટર્લિંગ સિટીના બીઆરટીએસ સ્ટોપ પાસે અને જો આપણે મારુતિ નંદનમાંથી કામ કરીને નીકળી ગયા અને હવે જવાનું છે ઘર તરફ. જો હું અહીંયા ઊભો અને હવે જવાનું છે આપણે ઘરે, કારણ કે સવારના નીકળ્યા હતા એટલે. આ જો વિજય સેલ્સ છે પડખે, આમ જઈએ એટલે સ્ટર્લિંગ સિટી આવે ને આપણે મારુતિ નંદનમાંથી કામ કરીને નીકળે છે. અને અહીંયા છે મોબાઈલની શોપ, જો Jio Mart digital mobile shop છે જો. અને આપણે આમ બોપલ બાજુથી આવ્યા અને બાજુમાં જ મારુતિ નંદનમાં ઇલેક્ટ્રિક કામકાજ કર્યું અને હવે જવાનું છે આપણે ઘરે. જો આપણે અહીંયા ઊભા છે અને ઘરે જઈએ. સામે છે ટીઆરપી મોલ, કારણ કે આપણે એ બાજુ જ જવાનું છે, ઘર આપણે એ તરફ જ આવ્યું છે અને આપણે જવાનું છે હવે એ બાજુ. તો ચાલો જઈએ ઘરે, કારણ કે આજે સવારના નીકળ્યા હતા ને એટલે આજ બહુ મોડું થઈ ગયું, કારણ કે સાઉથ બોપલમાં હતા ને સાઉથ બોપલમાંથી આ બાજુ આવ્યા અને હવે જવાનું છે ઘરે. તો ચાલો જઈએ ઘરે, ચાલો જઈએ ઘર તરફ.